ભરૂચ એસટી વિભાગની દિવાળીમાં ધમાકેદાર કમાણી. શ્રમયોગીઓ માટે દોડાવેલી એકસો નેવું એક્સ્ટ્રા બસોથી મળ્યા સાડત્રીસ લાખથી વધુના આવકના રેકોર્ડ તોડ આંકડા. દિવાળી તહેવાર દરમિયાન શ્રમયોગીઓને ઘર સુધી પહોંચાડવા માટે ભરૂચ એસટી વિભાગ દ્વારા ખાસ તૈયારીઓ કરવામાં આવી હતી. દર વર્ષે જેમ આ વર્ષે પણ ભરૂચ ભોલાવ એસટી વિભાગે દાહોદ અને પંચમહાલ જિલ્લાની દિશામાં વિશેષ બસો દોડાવી અને તેનું પરિણામ ધમાકેદાર રહ્યું. સોળમી ઓગણીસ ઓક્ટોબર વચ્ચે માત્ર ચાર જ દિવસમાં બાવન હજારથી વધુ મુસાફરોએ એસટી સેવાનો લાભ લીધો. ભોલાવ ડેપો, જીએનએફસી અને અંકલેશ્વર ખાતેથી દોડાવેલી એંસીથી વધુ બસોથી બાર રૂપિયા પચાસ પૈસા લાખની આવક થઈ. જ્યારે ભરૂચ ડેપોમાંથી સુરતથી સૌરાષ્ટ્ર, પંચમહાલ અને દાહોદ તરફ દોડાવેલી એકસો જેટલી બસોથી પચ્ચીસ રૂપિયા લાખથી વધુની આવક મળી. આ રીતે કુલ એકસો નેવું એક્સ્ટ્રા બસોના સંચાલનથી સાડત્રીસ રૂપિયા લાખથી વધુની આવક મેળવી એસટી વિભાગે આ તહેવારમાં ધમાલ મચાવી છે. મુસાફરોના ઉત્સાહભર્યા પ્રતિસાદને ધ્યાને લઈ ભરૂચ એસટી વિભાગે જણાવ્યું છે કે આવનારા તહેવારોમાં પણ જરૂરિયાત મુજબ વધુ એક્સ્ટ્રા બસોની વ્યવસ્થા કરવામાં આવશે, જેથી કોઈ શ્રમયોગી પોતાના વતન પહોંચવામાં વંચિત ન રહે.
Vishal Chhatriwala, depot manager, Bharuch. દર વર્ષ દિવાળી તહેવાર દરમિયાન ભરૂચ વિભાગ દ્વારા દાહોદ, પંચમહાલ, ગોધરા તરફના શ્રમયોગીઓને લઈ જવા માટે એક્સ્ટ્રા બસોનું સંચાલન હાથ ધરવામાં આવે છે. તે મુજબ આ વર્ષે પણ વિભાગ દ્વારા જુદા જુદા સ્થળો Bholav bus station, G N F C bus station તેમજ અંકલેશ્વર બસ સ્ટેશન ખાતેથી શ્રમયોગીઓને તેઓના ગંતવ્ય સ્થળે લઈ જવા માટે એક્સ્ટ્રા બસોનું આયોજન હાથ ધરવામાં આવેલ હતું. સદર એક્સ્ટ્રા સંચાલન દરમિયાન ખૂબ જ સારો પ્રતિસાદ મુસાફર તરફથી મળવા પામેલો હતો. સમગ્ર સંચાલન દરમિયાન પંચ્યાસીથી વધુ બસો થકી એક્સ્ટ્રા સંચાલન હાથ ધરી શ્રમયોગીઓને તેઓના ગંતવ્ય સ્થળે પહોંચાડવામાં આવેલ હતા, જેના થકી સાડા બાર લાખથી વધુની આવક મળવા પામેલ હતી અને પાંચ હજાર બસોથી વધુ શ્રમયોગીઓ દ્વારા તેનો લાભ લેવામાં આવેલ હતો. તે ઉપરાંત ભરૂચ વિભાગ દ્વારા સુરત ખાતે પણ અત્રેથી પંચમહાલ તેમજ સૌરાષ્ટ્ર તરફના શ્રમયોગીઓને લઈ જવા માટે એક્સ્ટ્રા બસો અત્રેથી ફાળવવામાં આવેલ હતી, જેની પણ સંખ્યા સોથી વધુ બસો અત્રેથી ફાળવેલ હતી, જેના થકી પણ પચીસ લાખથી વધુની આવક સુરત ખાતેથી એક્સ્ટ્રા સંચાલન હાથ ધરવામાં આવેલ હતું તેના થકી મળવા પામેલ છે. સમગ્ર સંચાલન દરમિયાન અંદાજિત એકસો નેવું જેટલી બસો દ્વારા એક્સ્ટ્રા સંચાલન હાથ ધરવામાં આવેલ હતું અને સમગ્ર સંચાલન દરમિયાન સાડત્રીસ લાખથી વધુની આવક વિભાગને દિવાળી તહેવાર દરમિયાન મળવા પામેલી છે. આમ મુસાફરો દ્વારા ખૂબ જ સારો એસટી નિગમ ઉપર ભરોસો રાખી અને તેની સેવા સર્વિસનો ઘણો સારી રીતે લાભ લેવામાં આવેલ હતો અને આ મુજબ તેઓ દ્વારા આવનાર દિવસોમાં પણ એનો લાભ લેવામાં આવશે તો તેમાં તેઓની જરૂરિયાતને ધ્યાને લઈ વિભાગ અને નિગમ દ્વારા તેમની સર્વિસમાં પણ વધારો કરી સારી સેવા પૂરી પાડવામાં આવશે.